આરટીઓમાં ડ્રાઇવિંગ ટેસ્ટ માટે ભારે વેઇટિંગ રહેતું હોવાથી રાજ્યના વાહન વ્યવહાર વિભાગે હવે એક મહત્વના નિર્ણયની જાહેરાત કરી છે. તો આવો જાણીએ કે આખરે શું છે આ નિર્ણય. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. રાજ્યમાં વાહન વ્યવહાર વિભાગે મહત્વપૂર્ણ અને નાગરિકોના હિતમાં એક નિર્ણય લીધો છે. અત્રે તમને જણાવી દઈએ કે આરટીઓના અધિકારી અને કર્મચારી હવે ડબલ શિફ્ટમાં કામ કરશે. આરટીઓ વિભાગનું સર્વર બંધ થયા બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે. વેટિંગને ઓછું કરવા માટે ટેસ્ટ ટ્રેક સવારના સાત વાગ્યાથી સાંજના સાત વાગ્યા સુધી કાર્યરત કરવામાં આવશે. ટ્રાન્સપોર્ટ વિભાગ દ્વારા સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે કે હવે આરટીઓના અધિકારી અને કર્મચારી ડબલ શિફ્ટમાં કામ કરશે, જેમાં પ્રથમ શિફ્ટ અને બીજી શિફ્ટમાં કયા અધિકારીઓ હાજર રહેશે, જેમના નામ સાથે ડ્યુટીની ફાળવણી પણ કરવામાં આવી છે. અમદાવાદ, રાજકોટ, સુરત, પાલનપુર અને અમદાવાદ પૂર્વ આરટીઓમાં ભારે વેટિંગ ચાલી રહ્યું છે. આપને જણાવી દઈએ કે એકવીસ ફેબ્રુઆરીથી ડબલ શિફ્ટમાં ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક કાર્યરત કરવામાં આવશે. ડ્રાઇવિંગ ટેસ્ટમાં પણ ભારે વેટિંગ રહેતા રાજ્યના વાહન વ્યવહાર વિભાગે આ નિર્ણય લેવાની ફરજ પડી છે. ખાસ વાત એ પણ છે કે રાજ્યના અમુક શહેરોની આરટીઓ કચેરીમાં કામકાજનું ભારણ પણ વધુ છે, જેના કારણે વાહન ચાલકોને અવારનવાર ધક્કા ખાવાનો પણ વારો આવતો હોય છે. જો કે ડબલ શિફ્ટમાં કામગીરી થવાથી વધતું જતું કામનું ભારણ પણ ઘટશે અને લોકોને હાલાકીનો પણ સામનો કરવો પડશે નહીં. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.